નમસ્કાર દર્શક મિત્રો, BTS news channel में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી BTS news ચેનલે સફળતાપૂર્વક 8 વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ સફળતાનો શ્રેય વાલા દર્શક મિત્રોનો છે. તો દર્શકો, આપણા સૌનું પ્રિય દિવાળીનો ત્યોહાર આવી રહ્યો છે. ખુશીઓ, ઉલ્લાસ અને પ્રકાશના પર્વમાં સાવચેતી અને સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. ફટાકડા વિના દિવાળીની કલ્પના અધૂરી છે, પણ થોડી સાવધાની આપણા ત્યોહારને ઉજ્જવળ અને દુઃખદાયક અકસ્માતોથી મુક્ત રાખી શકે છે. આજે અમારી ચેનલ વતી તમામ દર્શકોને એક જરૂરી અપીલ છે. ખુશીનો પર્વ સુરક્ષિત રીતે મનાવો. શુભ દીપાવલી.
દીપાવલી નયા વર્ષ માટે હું અનુપમસિંહ ગેહલોત તમારા સુરત શહેર પોલીસ પરિવાર તરફથી, મારા પરિવાર તરફથી આપણા સુરતના નગરજનોના ખૂબ ખૂબ જો શુભેચ્છા આપું છું. સાથોસાથ ઈશ્વર સે પ્રાર્થના કરીએ છીએ કે આપના આવનાર નવ વર્ષ ખૂબ હેલ્ધી રહે, સુખી રહે, આપના દીકરા દીકરીઓની ખૂબ ઉન્નતિ થાય એવી ઉપરવાલે સે વિનંતી કરીએ છીએ. અને જે રીતે આપ આખા વર્ષ અમે લોકોને મદદ કરી છે, પોલીસ સહકાર આપેલા છો, આ જ પ્રકારના સહકારના અપેક્ષા રાખીએ છીએ આવનાર વર્ષમાં બી. અને દીપાવલી પછી ઘણા બધા લોકો ફરવા માટે જાય છે. જ્યારે આપ ફરવા માટે જાઓ છો તો જે બી પોલીસ સ્ટેશન આપને લાગે છે એના જાણ કરજો, જેથી અમારી પોલીસ પેટ્રોલિંગમાં આપના ઘરના અમે આવરી લઈએ. અને સાથોસાથ જેટલા બી આપના સોસાયટીના જો બી અમુક લોકો રહેતા હોય એના પર જાણ કરીને જશો જોઈએ. પોલીસ દ્વારા જો બી સૂચનાઓ આપવામાં આવી છે એના પર જો આપ ફોલો કરશો જોઈએ. અને આપ અને હું એટલે મારા પોલીસ ડિપાર્ટમેન્ટ બંને લોકો મળીને આપણે સુરત શહેરને સુરક્ષિત રાખી એવી બધાને આપસે વિનંતી કરી છે. ફટાકડા ફોડતી વખતે થોડા નાના બાળકોને લઈને ધ્યાન રાખવાની જરૂરત છે કે પાણીના ડોલ તમે સાથે રાખજો જોઈએ કે કોઈ નાના બાળકો હોય તો કોઈ દુર્ઘટના નહીં બને. અને સાથોસાથ એવા પણ કોઈ ફટાકડાનો ઉપયોગ નહીં કરશો જેથી આજુબાજુના કોઈને ઘરમાં જઈને પડે અને ત્યાં આગ લગાડે જોઈએ. તો થોડા પ્રિકોશન રાખવાની જરૂરત છે. અગાસી ઉપર ફટાકડા છોડો તો એટલા ધ્યાન રાખજો કે કોઈ નાના બાળકો કોઈ પડે નહીં જોઈએ અને આપણા સેફ અને સુરક્ષિત દીપાવલી મનાવીએ એ બધાને અમે વિનંતી કરીએ છીએ.